આણંદના ખંભાતમાં જુગારધામનો વિડીયો વાયરલ થતા ખળભળાટ મચી ગયો. નગરપાલિકાના હોલમાં જુગારધામ ચાલતું હોવાના વિડીયોથી હડકંપ. છેલ્લા કેટલાક સમયથી બે લોકો જુગારધામ ચલાવતા હોવાનો આરોપ છે. પોલીસ ચોકીથી માત્ર 50 મીટર દૂર આ જુગારધામ ચાલતું. સૌથી મોટો સવાલ એ કે કોના આશીર્વાદથી આ જુગારધામ છે તે ચાલતું હતું? પોલીસ સ્ટેશનથી 50 મીટર દૂર જુગારધામ, ત્યારે શું પોલીસને આ અંગે ખબર નહોતી? નગરપાલિકાના હોલમાં જુગારધામ, શું કરે છે સ્થાનિક પ્રશાસન? કોની રહેમ નજર હેઠળ નગરપાલિકાના હોલમાં આ પ્રકારે જુગારધામ ચાલતું? ખંભાત પોલીસ જવાબ આપે, કેમ હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી? ખંભાત પીઆઈએ પણ જવાબ આપવો જોઈએ કે શા માટે આ પ્રકારે જુગારધામ પોલીસને ન દેખાયું? ત્યારે જુગારધામ સામે આવ્યું છે. બે લોકો આ જુગારધામ ચલાવતા હતા. નગરપાલિકાના હોલમાં જ આ જુગારધામ ચાલતું હતું, ત્યારે સ્થાનિક પ્રશાસન શું કરતું હતું તે પણ સૌથી મોટો સવાલ છે. પોલીસ સ્ટેશનથી માત્ર 50 મીટર આ દૂર હતું જુગારધામ, તો પોલીસને નજરે શા માટે આ જુગારધામ નહોતું આવ્યું તે પણ એક સૌથી મોટો સવાલ છે. ખંભાત પીઆઈએ ચોક્કસપણે જવાબ આપવાની જરૂર છે કે કોની રહેમ નજર હેઠળ તેઓ આ પ્રકારે જુગારધામ ચલાવવા દેતા હતા.